નમસ્કાર, હું છું આપણો મિત્ર શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો વીએમજી ન્યૂઝ અમદાવાદ. વડોદરાના જરોદ જિલ્લા પંચાયત સીટના ચૂંટાયેલા રાજેન્દ્રભાઈ પટેલ દ્વારા પાંચ દેવલા ગામ ખાતે નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ દેવલા ખાતે આયોજન સ્નેહ મિલન કાર્યક્રમમાં વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વાઘોડિયા તાલુકા ભાજપ પ્રમુખ જયભાઈ જોશી, વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ, ભાજપના ચૂંટાયેલા સભ્ય તેમજ હોદ્દેદારો તેમજ જિલ્લા પંચાયતના આવતા તમામ ગામોના સરપંચશ્રીઓ તેમજ આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન કાર્યક્રમમાં ખાસ કરીને ઘર ઘર સ્વદેશી હર ઘર સ્વદેશીની વાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. જરોદ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા રાજેન્દ્રભાઈ સ્નેહ મિલન કાર્યક્રમમાં તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
આજે જરોદ જિલ્લા પંચાયતના અંદર નવા વર્ષનું સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. જરોદ જિલ્લા પંચાયતના પાંચ દેવલા ગામે આ કાર્યક્રમના અંદર આપના માન્ય ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ ઉપસ્થિત રહ્યા છે. સાથે જ અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના વડીલ અને મારા મિત્ર રસિકભાઈ પ્રજાપતિ સાહેબ ઉપસ્થિત રહ્યા છે. એ જ રીતે ભારતીય જનતા પાર્ટીનું તાલુકાનું સંગઠન તથા તાલુકા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં આ દેવલા ગામ અને જરોદ જિલ્લા પંચાયત સીટમાંથી તમામ ગામે ગામથી ઉત્સાહી કાર્યકર્તાઓ સ્નેહ મિલન કાર્યક્રમમાં પધાર્યા છે. આ સાથે ધારાસભ્યશ્રીને રસિકભાઈ જિલ્લા પ્રમુખ સાહેબે ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું છે. આ પ્રસંગે નવા વર્ષની ખૂબ શુભકામનાઓ પાઠવી છે. તમામ લોકો નિરોગી રહે, સુખી રહે, સમૃદ્ધિ રહે અને ખૂબ લોકો વિકાસ કરે અને નરેન્દ્ર મોદી સાહેબની સરકારમાં આગળ ને આગળ વિકાસ બધાને મળતો જાય અને વિકાસની ગતિ દરેક ગામમાં વધતી જાય એ જ અભ્યર્થના સાથે આજે આ કાર્યક્રમ કરવામાં આવેલો છે. અને સાથે સાથે પત્રકાર મિત્રો અને તમામ લોકો અહીંયા નોંધ લીધી છે. સમગ્ર લોકોનો આભાર માનું છું, તમામ મિત્રો મંડળનો આભાર માનું છું, કાર્યકર્તાઓનો આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.